આગળ વાત સૌરાષ્ટ્ર અને કચ્છની કરીએ. સૌરાષ્ટ્ર કચ્છમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. પીજીવીસીએલને નુકસાન પહોંચ્યું છે. પીજીવીસીએલના બસો સાડત્રીસ જેટલા ફીડર બંધ થયા છે, ત્યારે સિત્યોતેર ટ્રાન્સફોર્મેશન ટ્રાન્સફોર્મર ડેમેજ થયા છે. નવસો સિત્યાસી જેટલા વીજ પોલને ભારે નુકસાન પહોંચ્યું છે. દ્વારકા અને જૂનાગઢમાં વીજ પુરવઠાને તેની અસર પહોંચી છે, ત્યારે જામનગરના એક, ભુજના ત્રણ ગામમાં વીજ પુરવઠો ખોરવાયો છે. સતત એક તરફ વરસાદ વરસી રહ્યો છે ત્યારે બીજી તરફ આવી તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે રાજકોટ ગ્રામ્યના ત્રીસ જેટલા વીજ પોલને ભારે નુકસાન પહોંચ્યું છે. પોરબંદરના બસો સડસઠ વીજ પોલને નુકસાન થયું છે, ત્યારે જૂનાગઢમાં ઓગણીસો સિત્તેર વીજ પોલને નુકસાન થયું છે. જેટલા અઢાર જેટલા ટ્રાન્સફોર્મરને પણ નુકસાન પહોંચ્યું હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે જામનગરમાં ચારસો પિસ્તાલીસ વીજ પોલ અને ચોત્રીસ ટ્રાન્સફોર્મરને નુકસાન થયું છે.